કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું છું Kiran પાનસુરિયા. Kiran kitchen studio માં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું મેથીવાળો ગુંદાનો સંભારો. તો આપણે ચાલો મેથીને તૈયાર કરી ગુંદામાંથી આપણે બિયા કાઢી લઈએ. તેના ઠળિયા હોય તે કાઢીએ. ગુંદાને પહેલાં ધોઈ અને ઠળિયા કાઢીશું. પછી આપણે બધો મસાલો તૈયાર કરી મેથી શેકી તેનો પાવડર બનાવી અને તૈયાર કરીશું. તો ચાલો આપણે એની તૈયારી કરીએ. આપણે આજે બનાવીએ મેથીવાળો ગુંદાનો સંભારો. તો કઈ રીતે બનાવવો તે હું તમારી જોડે શેર કરીશ. તો મારો વિડીયો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. અમે ગુંદા લીધા છે, તો એને આપણે ધોઈ નાખશું. પહેલાં આપણે ધોઈ લઈએ એને. ગુંદાને ધોઈને એકદમ કોરા કરી લેવાના. હવે આ રીતે એકદમ નજીકથી આ રીતે તોડશું તો એના લીટા કપાઈ જશે. આ રીતે બધા આપણે લીટા કાપી લઈશું. આ રીતે બધા કાપી લેવાના. આ રીતે બધા ગુંદાના ડીટિયા તોડી આ બધા અને અલગ કરી લીધા છે. હવે આપણે એમાંથી ઠળિયા કાઢીશું. ઠળિયા આ રીતે એકદમ દબાવી અને પછી આપણે ઠળિયા કાઢી લઈશું બધાના. તમે ચપ્પુની મદદથી પણ કાઢી શકો છો. આ રીતે આપણે કાઢી લઈશું. બધા આ રીતે જ કાઢશું. મેં આ ગુંદામાંથી બધા બી કાઢી લીધા છે. તમને એવું લાગે તો તમે લીંબુ પણ નાખી શકો છો. આમાં લીંબુ નીચે નાખો એટલે ચિકાશ બધી જતી રહે, પણ હું લીંબુ નાખતી નથી. મેં હવે આ તેલ ગરમ થવા મૂકી દીધું છે. તો આપણે રાઈ જીરું થોડુંક તેલ ગરમ થઈ ગયું છે કે નહીં જોવા માટે નાખીશું. હવે આપણે જે ગુંદામાંથી બિયા કાઢ્યા એ નાખી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે.
ઢાંકીને થોડી વાર રહેવા દઈશું. આપણે એક એક બબે મિનિટે વચ્ચે થોડું થોડું આપણે હલાવતા જવાનું. એની ચિકાસ જતી રહી પછી આપણે મસાલો કરીશું. હવે બે ત્રણ વાર આપણે ખોલીને જોઈ લીધું હતું, હવે પાછું આપણે જોઈ લઈએ. હવે આપણે ચિકાસ વળી ગઈ છે બધી. આપણે લીંબુ નાખવાની જરૂર નથી. આપણે એમાં સ્વાદ મુજબ મીઠું નાખીશું. આ રીતે ફેરવીશું. હવે મિક્સ કરી લઈશું. તમે આમાં લાલ મરચું પણ નાખી શકો, નાખવું હોય તો હળદર પણ નાખી શકો. તો આપણે હવે મેથીનો મસાલો નાખીશું, એટલે કે મેં મેથીને શેકી અને એનો પાવડર બનાવી લીધો છે. તો આપણે એ મેથી નાખીશું, શેકેલી મેથીનો ભૂકો. આમાં તમારે હળદર કે લાલ મરચું નાખવું હોય તો નાખી શકો. તમને જે રીતે ભાવતો હોય એ રીતે તમે નાખી શકો મેથીનો ભૂકો. મને તો ખૂબ જ ભાવે છે. આ રીતે આપણો મેથીનો સંભારો તૈયાર છે, મેથીવાળો ગુંદાનો સંભારો તૈયાર છે. તો હવે આપણે સર્વ કરીશું. અને તમે સવારે નાસ્તા જોડે પણ ખાઈ શકો છો. ભાખરી હોય, ચાની ભાખરી હોય, એના જોડે પણ ખાઈ શકો. તો આ રીતે આપણો મેથીવાળો ગુંદાનો સંભારો તૈયાર છે.